નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 5 કી કરોતીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું આપણા પાંચમા પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે, બરાબર છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ ધોરણ 7ના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 5 કી કરોતીની વાત કરવાના છીએ. તમે કોઈ મુસાફરી માટે જતા હો ત્યારે તમારી આસપાસ શું થતું જોવા મળતું હોય છે? લોકો ચાલતા હોય, કોઈ વાહન હકાવતું હોય, કોઈ દોડતું જોવા મળતું હશે. આવા પ્રકારની વિવિધ ક્રિયાઓ જેવી કે નૃત્ય કરવું, દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, વાતચીત કરવી, તાલી આપવી વગેરે કામ કરો છો. અહીં તમારે આપેલ જગ્યામાં વર્તમાનપત્ર અથવા સામાયિકમાંથી નાના નાના 10થી 12 ચિત્રો લગાવવાના છે અને ચિત્રોની નીચે તેમાં થતી ક્રિયાઓ સંસ્કૃતમાં લખવાની છે. ચિત્ર પસંદ કરતી વખતે ધ્યાનમાં રાખશો કે ચિત્રમાં મોટે ભાગે એક જ વ્યક્તિ હોય અને તેમાં કોઈ પણ ક્રિયા પણ થતી હોય, તેથી તેને સમજવા અને લખવામાં સરળતા રહે. આવા ચિત્રોમાં થતી ક્રિયાઓ ચિત્રો તમારા મિત્રોને બતાવો અને શક્ય હોય ત્યાં સુધી આવી ક્રિયાઓ સંસ્કૃતમાં બોલવાનો આગ્રહ રાખો. ચિત્રો ના મળે તો ક્રિયા ચિત્ર દોરી પણ શકાય છે. તો અહીં આપણે જોઈએ મિત્રો, મેં અહીંયા તમને સહેલા પડે એટલા માટે આ રીતના ચિત્ર રાખ્યા છે. તો પેલું ચિત્ર છે, બરાબર છે, એ દાંત કાઢે છે એટલે એને કહેવાય સંસ્કૃતમાં હસતી. પછી બીજું ચિત્ર છે તો તમને ખ્યાલ છે નિંદતી. પછી ત્રીજું ચિત્રમાં રડે છે તો રોદિતી. અને ચોથું ચિત્ર છે એમાં વિચાર કરે છે, બરાબર છે, બ્રહ્મા છે એટલે ભ્રમતી. પછીનું ચિત્ર છે તો ગુસ્સો કરે છે એટલે કુપ્યતી. પછીનું છે એ વિચારે છે સ્વપતિ, સ્વપીતિ. પછીનું ચિત્ર છે એ માફી માગે છે એટલે ક્ષમા યાચતે. પછી આમ અદ્ભુત ટૂંકમાં આશ્ચર્ય લાગે છે એટલે વિસ્મો ભવ.
બરાબર છે, વિસ્મો ભવ. પછીનું ચિત્ર છે જોવે છે એટલે પશ્યતિ. પછીનું ચિત્ર છે એ બોલે છે તો વદતી. પછીનું ચિત્ર છે લખે છે તો લિખતી. અને છેલ્લું ચિત્ર છે એ આપણે નમસ્કાર કરે છે એટલે પ્રણમતી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટ નંબર 5નું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વઅધ્યયન પોથીના તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન આપેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.